શું તમે મેથી વગરના ફરાળી ગોટા કદી બનાવ્યા? જો તમે કદી ફરાળી ગોટા ના ખાધા હોય ને તો આ વિડીયો ખાસ તમારા માટે.
છે
રૂ જેવા પોચા અને ઉપરથી ક્રિસ્પી એવા ફરાળી ગોટા બનાવવા માટે એક વાડકી જેટલો ફરાળી લોટ લીધો છે.
છે
ઘરે ફરાળી લોટ કેવી રીતે તૈયાર કરવો તે Darshana food and kitchen hub channel પર જઈને જોઈ શકો. તેમાં બે ચમચી રાજગરાનો ઝીણો લોટ, તેમાં એક ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી સ્વાદ અનુસાર ફરાળી મીઠું, અડધી ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી આદુ મરચાની પેસ્ટ, લગભગ એક કપ જેટલું પાણી થોડું થોડું કરીને મિક્સ કરતા રહો.
છો તેમાં લગ
તેમાં થોડા લીલા ધાણા અને લીલા મરચા મિક્સ કરો.
કરો
બેટરની થિકનેસ પરફેક્ટ હોય ત્યારબાદ જ તેમાં એક ચમચી દહીં અને તેની ઉપર જ વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો બેકિંગ સોડા મિક્સ કરો.
તેમાં કરો
એક જ ડાયરેક્શનમાં બે મિનિટ ફેટીને ગરમ તેલમાં તળી લો. તેલ મીડિયમ બરાબર ગરમ થયેલું હોવું જોઈએ અને આંગળી અને અંગૂઠાની મદદથી તેને ઉતારી લો અથવા એક ચમચી વડે તેને ખીરાને મૂકી શકો છો.
લો
એક બાજુ કલર બદલાય એટલે બીજી બાજુ પલટાવીને ચારેય બાજુ બ્રાઉન કલરના થાય એટલે કાઢી લો.
લો
જોવાથી કે ખાવાથી પણ કોઈને ખબર નહીં પડે કે આ ફરાળી ગોટા છે. એવા ટેસ્ટી અને ક્રિસ્પી ગોટાની મજા માણો અને Darshana food and kitchen hub channel પર બની રહો.
છે.